હાય, હું સંદીપ કોટેચા. તમે અમારી એડવર્ટાઇઝમેન્ટ જોઈ છે. તમે Distributor બનવા માંગો છો તો તમને ટોટલ સાત પ્રકારના બેનિફિટ થઈ શકે છે. Jeevandeep Store Distributor Benefit number one, તમે બનશો એક નોર્મલ Distributor. તેમાં અમારી બ્રાન્ડ છે જીવનદીપ, ગિરિની, એક્સિલ, પ્રોક્સિડ, જેમાં અમે વિવિધ પ્રકારની ક્લિનિંગ પ્રોડક્ટ્સ વેચીએ છીએ. Jeevandeep Store Distributor Benefit number બે, Jeevandeep Store dot com એ અમારી વેબસાઇટ છે, જેના ઉપર અમે A C, T V, fridge, mobile, furniture, કપડાં જેવી અનેક પ્રોડક્ટ ઓનલાઈન સેલ કરીએ છીએ. અમે રિટેલર થ્રુ માલ ગ્રાહકને આપીએ છીએ, જેના ઉપર તમને Distributor તરીકે માર્જિન આપીશું. Jeevandeep Store Distributor Benefit number ત્રણ, મંથલી કિરાણા ડોટ કોમ એ અમારી બીજી વેબસાઇટ છે. તેનાથી અમે ડાયરેક્ટ ગ્રાહકને પૂરા મહિનાનું કરિયાણું ઘરે પહોંચાડીએ છીએ. અમે તે કરિયાણું Ahmedabadમાં આવેલા માધવપુરા હોલસેલ માર્કેટના રેટથી આપીએ છીએ. તેમાં પણ તમને Distributor તરીકે એક માર્જિન આપીશું. Jeevandeep Store Distributor Benefit number ચાર, જીવનદીપ સ્ટોરમાં અમે કરિયાણાની દુકાનની ફ્રેન્ચાઇઝી આપીએ છીએ. ત્યાં તમે પણ ફ્રેન્ચાઇઝી બનાવશો અને અમે અહીંથી ઓનલાઈન ફ્રેન્ચાઇઝી આઉટલેટ બનાવી આપશું. અત્યારે અમારી પાસે સોથી વધારે આઉટલેટ છે. તેમાં પણ તમારી એરિયાની ફ્રેન્ચાઇઝી આઉટલેટ ઉપર તમને Distributor તરીકે માર્જિન આપીશું. Jeevandeep Store Distributor Benefit number પાંચ, અમારો ટાર્ગેટ ગુજરાતના કુલ સત્તર હજાર આઠસો ને તેતાલીસ ગામડામાં પહોંચવાનો છે, જ્યાં અમે દરેક ગામડામાં જીવનદીપ સ્ટોરની ફ્રેન્ચાઇઝી બનાવીશું અને તમારા એરિયામાં આવતી ફ્રેન્ચાઇઝી તમને આપીશું, જેના ઉપર પણ તમને Distributor તરીકે માર્જિન આપીશું. Jeevandeep Store Distributor Benefit number છ, અમે તમારા એરિયામાં આવતા ગામડામાંથી આયુર્વેદિક પ્રોડક્ટ અને ઓર્ગેનિક પ્રોડક્ટની ખરીદી કરીશું, જે પ્રોડક્ટ અમે મોટા શહેરોમાં અને પૂરા ભારત દેશમાં વેચીશું. એમાંથી જે ખરીદી તમારા એરિયામાંથી કરીશું તેના ઉપર પણ તમને Distributor તરીકે માર્જિન આપીશું. આમ અમારી સાથે જોડાવાના ટોટલ છ બેનિફિટ છે. વધારે માહિતી માટે nine six zero one five zero eight zero double five ઉપર હમણાં જ વોટ્સઅપ કરો.